દમણમાં 31stની ઉજવણી માટે સહેલાણીઓનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. નાની દમણના નમો પથ ઉપર વાહનોનું ભારે ટ્રાફિક જોવા મળી રહ્યું છે, જેથી કરીને પોલીસ ડિપાર્ટમેન્ટે છપલી શેરી આવતો સીફેસ રોડને વન વે જાહેર કરવામાં આવ્યો છે. તેથી સીફેસ રોડ પર તમે દેવકા તરફ આવી શકો છો, પણ દેવકાથી પાછું સીફેસ જવા માટેની મનાઈ છે, જેની જાહેર જનતાએ નોંધ લેવી.